હું હોય સી શું કરશે?
આ નો નો ચેક કરો.
આવો આના ઉપર કોઈ ડીએનએ બીએનએ કોઈના ફિંગરપ્રિન્ટ પર જોઈ લો બધું, બરોબર? આ સ્કોડ ઉપર મળ્યું.
ટમાટર બટાટા મૂકી દો.
અલ્યા મરી ગયેલો હો, ના ઉઠાય.
હું તો કીધું જીવતો.
ઉગબા, હું મળ્યું?
આ ધૂળ પાછળ માથામાં મારે લીધો ને.
ચીના મર્યો પણ આર્યો.
હવે જો પેલા શેવ મમરા અને પછી ચણા મસાલા શાક ખાધું.
હા, ચણા મસાલા.
લે, હવે સફીદો ચણા મસાલા શાકથી ના મરે, આ પાછળ કોકને મારેલું એટલે જ મર્યો.
લ્યા, તમને ખબર નહીં. લાલા પેલો શું જોવો,
આ જો, આ જો, કોચ ચીવડી પડી હે છેડે.
પોસ્ટમોર્ટમ કર્યું આ બધું?
આ બધું થઈ ગયું હો.
હા, એવું એમ ને.
મરચું વધારે પડ્યું.
મરચું વધારે પડ્યું.
એ તો આપણે પૂછપરછ પૂછપરછ કરીએ આજુબાજુ વાળો ને, ભાઈ ભાઈનો સ્વભાવ કેવો
અહીંયા બહુ પટની મરચું પટની
એ વળી ક્યાંથી લાવેલું?
સમજે કુછ કુછ તો ગડબડ હે.
તમને ખબર ના પડે.
હા,
સર, આ પાટિયામાંથી એક ફિંગરપ્રિન્ટ નીકળી.
કિસકી હે?
હજુ પણ તો કોઈ એ ચેક નહીં કરી, પણ ફિંગરપ્રિન્ટ એક સર. આ તો હું ચેક કરીને ભાઈ કહું, બરોબર?
ચેક કરો તમે, બરોબર?
ચેક કરો તમે ભાઈ, ફટાફટ.
એટલી ઘણા પૂછપરછ કરીએ આપણે બધા, બરોબર?
છોટું
આજુબાજુ વાળા બધા પૂછપરછ કરી લઈએ.
ફિંગરપ્રિન્ટ લેવાનું હતું તારું.
આપણે હવે મારું બધું રાત અડધી થઈ ગઈ છે અને કોઈ મળશે કે નહીં? આ કે ઘરમાં ના ઊંઘ્યા હોય તો બધા આપણે થોડી ખાઈ મારા છે આપણે બધા.
ભાઈ હાજર હશે કે નહીં હોય? પૂછો તો ખરા.
આ એક ભાઈ ઊંઘ્યો છે, ગાડીઓનું સારું.
ઓય
બોલ.
ઓય,
એટલે એ ઓલા તો કૂતરાનો અવાજ લાગે છે તમારો.
મરી ગયું કોનું? ઓય, ઉઠે ઉઠ.
કોણ હા?
CID officer બોલો, જુબા કેસરી, જુબા કેસરી બોલ.
બાકી
તો ધારે આપણે મર્ડર થઈ ગયું એ તમે કોઈ પાડ્યું?
ના ના,
ના ના, નહીં પાડ્યું. ચમ?
અમે સાહેબ હોય રોટ.
એવું હોય એમ ને?
તમારે ફિંગરપ્રિન્ટ મળી એ ગણતી
અમે તો હતી જતા હશે.
એવું છે એમ?
એ ઉભા રહો, ફોન લાવો તમારો. તમારા ફોનમાં ફોટા પાડેલા હતા.
આ રહ્યો માણસ છે, બરોબર? આ માણસ છે એ રહ્યો, તમારો ફોટો ના ને રહ્યો. કોઈ તમારો ભાઈબંધ છે કે તમારા મહેલાનો, તમારા ગામનો છે કે બહારનો છે?
જોયો તમે?
એ તો ગામનો.
ગામનો એમ તો તમે ઓળખતા તો હશો એને.
ઓળખે જ છીએ.
એવું તમારા મિત્ર હશે ને પાછું.
શી મગા રે?
એ તો પેલી સાઈડ.
દોડો, ઘર બતાવડો.
હા, પેલો ઘર એના ભાઈબંધનું તમે કહેતા હતા, ખાસ મિત્ર એનો, એ જ ઘર તમે બતાવી દો.
પેલો હમમાં દેખાય.
બરોબર,
એ એનું ભાઈબંધનું ઘર.
એવું હોય તો આ તો તમારે નેકળો નેકળો, તમારો ફોન પતી ગયો હો. સારો. હા, ઊંઝો તો સબ બટેરો હો ભાઈબંધ. ઉઠાડો ઉઠાડો ઓને ઉઠાડો. ઓ ઊંઝો મારો.
ઓય ઓય, ઉઠ ઉઠ.
શું છે લે?
ઉઠ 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 ઉઠ.
કોણ તમે કોણ?
કોણ છો?
હા,
CID.
આ CID. બોલો, ચમ હોય?
મોનો નહીં પાછો તમે. અરે બીજી વાત જવા દો હવે. આ તમારા ગામમાં મર્ડર થઈ ગયું કે માહિતી છે તમને?
હવે એટલે એ તો કૂતરું હું મારી દઉં. હવે
અલ્યા કૂતરું ના, માણસની વાત છે.
એ કૂતરાની વાત નહીં,
માણસ માણસ નહીં ખબર.
હા, નહીં ખબર? તો ગામમાં તો અમને એવી વાતો સાંભળવા મળી, તમારો ખાસ ભાઈબંધ હતો.
તમારો ખાસ કોઈ
તમારો દુશ્મન હતો એ લોકો.
ના, મારો દુશ્મન ના, મારો દુશ્મન કોઈ નહીં ગમતું.
હશે તમારો હમણાં કોઈક ઝઘડો થયો,
ના ના, ઝઘડો તો મારે કોઈ, હું ઝઘડો કરતો જ નહીં.
તમારો ઝઘડો છે એના અંદર.
ના રે, મારે કોઈ દુશ્મની જ નહીં ગમવું.
હશે લ્યા, કોક તો હશે જ તમારું એવું. હા, માહિતી મળી પાછી.
નહીં રે,
તમારું નામ આવે મને.
મારું
યાદ કરો, યાદ કરો, હોય થોડું જોર આલો યાર મગજમાં.
હું તો એ કૂતરા મારી દઉં.
એવું ભાઈ, કૂતરા નથી મારેલું, બીજા કોઈ તો માર્યા નહીં.
હા, બીજો તો કોઈ નહીં મારે.
બરોબર. હેડો, વાંધો નહીં, હાલ તો પૂછપરછ માટે આવશે અમે વળી.
હા હા, આવજો, વાંધો નહીં.
પોસ્ટમોર્ટમ ચાલુ જ છે. જો ફિંગર બિંગર હોય એવી વસ્તુ મળી તો પછી તમારી વાત છે, બરોબર?
વાંધો નહીં.
ગોમ છોડીને ચો જાતા ના.
અને ગોમ મેલી ચો જાતા ના અમે, બરોબર? ફોન ના કરે તાર હા હા,
હા હા, હવે ગમો જ છીએ હો. એ હા, આ તો જેમો છે, જેવો તેવો જેમો નહીં. આયા તો સી, પણ આ બંકો હાથમાં તો નહીં આવો હો.
દુકાન કોઈ મળ્યું છે કે નહીં મળ્યું? એ
પૂછી લઈએ ને તો બ્યુરોમાં જઈને હાલ જ હમણાં ખબર પડી દા. દૂધના પોણી નું પોણી. પૂછપરછ તો કરી પણ કોઈ મેળ પડ્યો નહીં.
શું થયું ભાઈ? આપણે મળ્યું ના પ્રૂફ?
બાલ મળ્યો.
હા,
બાલ
મેચ બેચ થયો ના ડીએનએ બીએનએ
હવે ચેક કરવાનું છે.
ચેક કરવાનો તો ચેક કરવા આવ્યું નહીં?
આવી જ કરવા આવ્યું.
એવું છે દાદા, પેલું ફિંગરપ્રિન્ટ નું શું કર્યું?
ફિંગરપ્રિન્ટ થઈ ગયું.
એવું હોય એમ ને? હા, શું કર્યું કહું મળ્યું ભાઈ?
એક જણાનું ફિંગર મેચ થયું ફિંગરપ્રિન્ટ.
હા હા,
તે પહેલથી આપણો ફોટો બોટો બધું કમ્પ્લીટ આવી ગયું એનું.
આપણે રેકોર્ડમાં છે જ.
રેકોર્ડમાં સજ એ પહેલથી ક્રિમિનલમાં આવી ગયેલું.
બરોબર.
તે જો રે એ ખબર પડી ગઈ, ખાલી એને પકડવાનો છે.
હા હા, એવું હોય એમ ને? તો શું કરશો કોઈ કેવી રીતના?
નો નોમ એ જેમલ કરીને નોમ હોય.
હા, નોમ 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 નોમ
હાલ આપણે તો જઈએ એક મકા તો
મતલબ
એરો જ લાગે આપણો તો. ફાઇલ બતાવજે.
જો એનું નોમ આ ફોટો.
એરો જ છે.
હા, એ તો મારો
CID વાળાને ખબર પડી ગઈ હે. જેમુબાને જલ્દી કેવું પડશે.
મોનવા તો દેતો નતો. અરે બાર વર્ષ કોક તો કરવું જ પડશે.
એરો જ છે આ તો.
એટલે હેડો, વાત મેલો અંદર. તમે અમે બે જણા છીએ બરોબર.
જેમુબા, તો CID વાળાને ખબર પડી ગઈ હે.
હા સની
તમે માર્યા તા ખબર હે?
ઓ તું આવો.
ઈરી. હા,
લે જેમલો તો મર્યો. જવા દે.
જેમુબા તો જતા રે. હવે હું એ ત્યાં ઘેર જાઉં.
લેવાનો બરોબર, જવા દેવાનો નહીં. શું કેવું તેણી?
તમારે પકડવા, મારે એકલા થોડો પકડવાનું હોય.
હા હા, પણ પકડી લેજો એમ ભાળો ને તો.
મારા CID વાળા હે.
પકડો પકડો પકડો, જલ્દી પકડો પકડો પકડો.
અરે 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 અરે,
સાહેબ હું નતો,
તું જેમાની ઘણું કરતો હતો?
સાહેબ હું નતો, પણ
હા, તું જેમાની ઘણું કરતો હતો?
સાહેબ હું નતો,
હાચું બોલ, હાચું બોલ.
હા, તું બોલ.
હું નતો.
હા, બરાબર બરાબર, હાચું બોલી જા, નકા ગોવા પિક્ચર પૂરું થઈ જાય તારું.
ઉભા રે. આવા
એ બોલ, જલ્દી બોલ. કોણ તો જોજે આમો તો કાણ
જેમો હતો સાહેબ, જેમો નાઈ ગયો, ઓમ ગયો ચો.
પેલા કેમ આ તું નતો બોલ્યો?
પૂછપરછ કરવા તાણી કેમ ખોટું બોલ્યો તો તું? હા, લઈ જાઓ અને પૂરી દો મોય. હેડો, પછી પેલા ખોળે પેલા ઓની થોડી ખાતરદારી કરો. હેડો.
ખબર નહીં, જેમાં જેવું લાગ્યું મને તો.
કસરત નહીં કરે
મર્ડર બર્ડર કોઈ તો કરીને ચડી જ નહીં.
લાગે તો એવું આટલે ગાય ગાય અડ્ડા ઉપર ચડી ગયો એટલે.
બરાબર. ક્યાંથી આવ્યા છે?
એ તો ખેતરમાં જતા.
ખેતરમાંથી. હમણાં કોઈ માણસ હમણાં જેમો કરીને તમારા ગોમના એને જોયો તો જાતા?
આ તો જમડું એના ઉપર ચડ્યો.
એવું હોય એમ ને? કશું વાંધો નહીં, તો હેડો. હા, હોભળો હવે. ઉભા રહો, ઉભા રહો. જે દોબુડો દેખાય ને પેલો, એના પૂરી મોરી થઈ જાજો, બરોબર? બરોબર. અને ઉતર ઉતર એટલે સીધો પકડી જ ગયો એને. હા,
પકડો લે, પકડો, પેલો રહ્યો.
તો ભાઈ, હા, તને તો ઘણા દાડો વળી ગયા, તને તો ઘણા દાડો.
પકડો લે, પકડો, પકડો.
છેટો. હા બેટા મારા, કેટલા ને દસી કરશો તમે તો. હેડ, પકડો લે, પકડો, અરે પકડો. હેડ, ખબર નહીં પડતી, મર્ડરો મર્ડરો કરતા શીખ્યા હો. હા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, મર્ડરો કરો.
શું કારણથી મર્ડર કર્યું તમે?
શું કારણથી તું એ મર્ડર કર્યું?
અમાર ઝઘડો હતો પેલાનો, એટલે પેલા મને છેતરી મારી ગયો તો.
શું ઝઘડો હતો? બરોબર, તો છેતરી મારીએ તો મર્ડર કરી દેવાનો.
ઓવા.
બધા ભાઈઓ ભેગા થઈ એનું સમાધાન લાવવાનું કરો. આ રીતે ડાયરેક્ટ કોઈ પગલું ના ભરવું કદી. હા, હવે આખી જિંદગી તમારી જેલમાં જ આ તમારા છોકરાને વસ્તારના બહેરું બહેરું શું કરશે હવે? આખી જિંદગી ભીખ માંગવાના દાડા લાયા તમે તો ઈવન. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હા, કદી આવી ભૂલ થશે?
ના, આવી ભૂલ નહીં થાય.
હા,
ના.
કશો વાંધો નહીં, હવે ભૂલ ના હોવાના ભાઈ. ફટોફટ અને પકડાઈ દો મોય. ચલો,
છોટું ले जाओ उसे,
અને તને તો આ જીવન કારાવાસની સજા મળવાની જ છે, ફાઇનલ છે, લઈ જવાનો.
तुझे फांसी होगी।
તો જય માતાજી મિત્રો, અને દિવાળીની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તો આ વિડીયોમાં અમારો સમજાવવાનો ભાવાર્થ એટલો જ છે કે કોઈ પણ બાબતનો ઝઘડો હોય તમારે, તો વડીલોને વાત કરો અને તેમને સમજાવો કે ભાઈ આવી આવી વાત છે અમારે, બરોબર? તો એ એમની રીતે બધું પતાવટ કરી લેશે, બરોબર? બાકી આ જે ભાઈએ કર્યું એવી ભૂલ કરવાની કોઈ કોશિશ કરતા નહીં, નહીતર એમાં પછી તમારા ફેમિલી મેમ્બર પણ હેરાન થશે અને તમારું ભવિષ્ય પણ આગળ કંઈ વધશે નહીં, બરોબર? બસ આપણો કહેવાનો ભાવાર્થ એટલો જ છે. તમને અમારા ખાસ મિત્રોને જણાવવાનું કે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.